Mehsana A division police station વિસ્તારમાં લુખા તત્વોનો આતંક જોવા મળ્યો છે. મારામારીની ઘટના સામે આવતા પોલીસનો સ્ટાફ પણ દોડી આવ્યો હતો. મહેસાણામાં પ્રતિદિન ક્રાઇમ એક સામાન્ય બાબત બની રહ્યો છે. સ્થાનિકોની અનેક રજૂઆત છતાં પોલીસ આંખ આડા કાન કરતી હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. લોહાણી ગેંગનો આતંક દિવસે ને દિવસે વધતો જતો હોય તેવા આક્ષેપો સાથે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સામસામી ફરિયાદ નોંધાઈ હતી.
મારું નામ શહેજાદ અહેમદભાઈ કુરેશી છે. હું આ મહેલાનો આગેવાન છું અને એક સામાજિક કાર્યકર્તા છું, બરાબર. હવે મારો આ બનાવ, આ લોહાણી ગેંગ જે કસ્બામાં રહેશે અને જે આપણા નવા પરિપત્રમાં એમનું નામ બહાર પાડેલું જ છે અને આ આખી ગેંગ બનાવેલી છે અને આ ગેંગની લેડીસો અમારા મહેલામાં આવી અને એક મારી બેન જે નાની યાસ્મીના કરીને છે તે સિવિલમાં દાખલ છે અને મને આ લોકોએ મારી અહીંયા મહેલામાં આવ્યા હતા અને આ લોકો મારઝૂડ કરી અને મારઝૂડ કર્યા પછી આ લોકો લેડીસો જતી રહી અને ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે અને પોલીસ પ્રશાસન એમના સાથે મળેલું જેવું લાગે છે કે ત્રણ મહિનાની અમારા બે હજાર ચોવીસના અંદર અગિયારના મહિનામાં અઢાર તારીખે બનાવ બનેલો હતો, જે જે ત્રણસો સાત જેવા ગુનો હતો, પણ પોલીસ પ્રશાસને તે ગુનો લાગુ નથી કર્યો અને તે લોકોને પોલીસ સ્ટેશનમાં જામીન આપી દીધા. તેનું પરિણામ આજે આ સારું નથી થયું અને હજુ પણ અમારા મર્ડર થાય એવી વાત છે અને આગળ પણ આ વાતાવરણ ડોલાય નહીં. મહેસાણાના અંદર આવા પ્રશાસનો ઉપર અસામાજિક તત્વો છે જે લુખ્ખાગીરી કરે છે, જે જુગાર, દારૂ, બુટલેગરો છે, એમડી ડ્રગ્સ એવા ધંધાઓ કરે છે અને તે લોકો મહેસાણાના અંદર ખુખાર આવી ગેંગ છે જે બહુ ખતરનાક અને કુખ્યાત છે. તે બધા અહીંના માણસો ડરે છે. તેમના ઉપર કમસે કમ ત્રીસથી પાંત્રીસ કેસો કોર્ટમાં ચાલે છે. ત્રણસો સાતના બે ગુનાઓ છે. એક ગુનાના અંદર નીચી કોર્ટે સજા આપેલી છે, હાઈકોર્ટના અંદર સજામાં છૂટેલા છે તે જામીન ઉપર. તે પાત્ર હું પોલીસ પ્રશાસનને કહું કહેવા માગું છું કે અમારે ક્યાં જવાનું? અમે એક સામાજિક નાગરિક તરીકે કાર્યકર્તા છીએ, એટલે અમે એક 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 નાગરિક તરીકે છીએ. અમારે ક્યાં જવાનું? પોલીસ પાસે ના જઈએ તો ક્યાં જવાનું? અમારું અમારું બીજું કોઈ નથી, એટલે અમે પોલીસને મદદ માંગીએ છીએ. પણ વારંવાર અમારે અરજી કર્યા, અમે અરજીઓ કરી પણ અમારે એનો જવાબ આપ્યું નથી. ત્રણ ત્રણ મહિના જવાબો આપે છે અને જવાબને અમને ધિક્કારી નાખે છે. એટલે અમારે ક્યાં જવાનું? એટલે અમને ન્યાય આપવા વિનંતી આપ સાહેબ, આઈજી સાહેબ, સી કમિશનર સાહેબ, મહેસાણાના ડીવાયએસપી સાહેબ, એસપી સાહેબ, એ લોકોએ જે બહાર પરિપત્ર પાડ્યું છે લુખાઓ માટે, તેમને કડકથી કડક સજા આપતી. એ એ કુટુંબી બે નંબરની આવક ધરાવતા કુટુંબી પોતે વય છે, તે પૈસાવાળા છે, તે પૈસા આપી અને એનું કામ કરી લે છે અને અમારે ક્યાં જવાનું? અને અમને ન્યાય મળતું નથી. તે માટે હું સમસ્ત મારા મુબતફલીના બધા માણસો છે તે લઈ અને કાલે હું એક અરજી કરવાનો છું, એ બી પણ હું પ્રેસ રિપોર્ટર સાથે મળી અને આપીશ. અને ના હોય તો પછી હું સાહેબ પોતે હર્ષ સંઘવી સાહેબ પાસે અને આઈજી સાહેબ, ડીજી સાહેબ પાસે પોતે હું જઈશ અને એની રજૂઆત કરીશ અને મને ન્યાય આપવા વિનંતી. ત્રણસો સાત જેવા ગુનાના અંદર આ લોકો છૂટા છાયેલા છે, ગમે તારા બી હથિયારો કાઢી અને લુખ્ખી દાદાગીરી કરે છે કસ્બા મહેસાણાના અંદર. આવી લુહાણી ગેંગ જે આગે આગળ જઈ અને મોટી ગેંગ બને એવી છે, તે લોકોને અહીંયા અટકાવવા વિનંતી સાહેબને અને તેમના ઉપર કાયદેસર કડકથી કડક કાર્યવાહી કરવી અને તેમને કડકથી કડક ગુજકો જો જેવી કલમો, પાસા જેવી કલમો અને તેમના જે જે પુખ્ત કહે જે જે સંપત્તિ છે તેના ઉપર કાયદેસર કાર્યવાહી કરવી એ મારી વિનંતી સાહેબને. જય હિન્દ, જય ભારત.